નામ પતલ શાહરૂખ વલીભાઈ બી ચોકડી પોલીસમાં મારું રહેવાનું સદાનંદ ટ્રાવેલ્સ તરફથી હું કંપનીમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું બે દિવસ પહેલા કેન્ટીનમાં જમવા ગયેલા તે વખતે એ ડ્રાઈવરે અંકિત રાવલ એ ડ્રાઈવરે મારી સાથે મિસબિહેવિંગ કરીને માબેનની ગાળો મને આપી મારી નાખવાની ધમકી આપી ને કે એક્સિડન્ટ કેસમાં તો હું છૂટી જઈશ મારી બહુ પહોંચ છે બધે અંદર લગીને એટલે હું નીકળી જઈશ ને કાલે મારી રજા હોવાથી આજે હું ડ્યુટી પર ગયો ત્યારે સવારમાં કેન્ટીનમાં ચાય નાસ્તો કરવા જતી વખતે પાછળ પાછળની સાઈડથી અર્ટિકા લઈને આવીને સેવન નાઇન સિક્સથી અર્ટિકાથી મને ઉડાવી દીધો જાનથી મારી નાખવા મારી નાખવાની ટ્રાય કરી દીધી ભાઈ તેથી હું બેહોશ થઈ ગયો ને એમ્બ્યુલન્સ મારફતે મને એમ્બ્યુલન્સ મારફતે મને સિવિલ હોસ્પિટલમાં લઈને આવેલા ને આવું વારંવાર બને છે કંપનીના સાહેબ આશિષ નાયર સાહેબ અને જયમીન સાહેબ ડ્રાઈવરોને બહુ સપોર્ટ કરે છે અને એમની નીચે જે છોકરો હોય છે કલ્પેશભાઈ અને પ્રદીપ ગોહિલ એ ડ્રાઈવરોને સપોર્ટ વધારે કરે છે ડ્રાઈવરો પૂરતા પ્રમાણના ન હોવાથી મને ડ્રાઈવરોને કરવાની પરમિશન નથી આપતા ડ્રાઈવર ગમે તે ઇન્સિડન્ટ કરે તે છતાં ને આ ડ્રાઈવરે વારંવાર મને ધમકી આપેલી એટલે મેં કંઈ બહુ વધારે એની ધમકી પર ધ્યાન ના આપ્યું પણ આજે હવામાં એ ભાઈએ મને પૂરેપૂરી રીતે મારી નાખવાની ટ્રાય કરી એટલે સદનસીબે હું બચી ગયો મને વધારે એન્જરી ના થઈ વધારે કશું થયું ના બાકી થયું હોત તો કોણ મને સાથ દેવાનો હતો ને કોણ મારી ની સાથે ઉભોડવાનો હતો હું મરી ગયો હતો શું માંગ છે સ મારી સવારથી સાત થઈ ગયે કોઈ કંપનીના એમ્પલોય બી મને જોવા નથી આવ્યા ને મારી માંગ એ જ છે કે આરોપીને ના આરોપીને સાથ દેવાવાળા બધાને જેલના સળિયા ગાંઠી કર દે જલ્દી જલ્દ પોલીસ એ જ મારી માંગ છે પોલીસ સાહેબ